નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. અરવલ્લી જિલ્લામાં વરસાદ. માલપુર તાલુકાના ગ્રામીણ પંથકમાં વરસાદ. અણિયોર, ઉભરાણ, સાતરડા સહિત ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસ્યો. માલપુર તાલુકાના વાતાવરણમાં ગઈકાલે પલટો આવ્યો, જ્યાં માલપુરના સજ્જનપુરા કંપા વિસ્તારમાં સતત ત્રીજા દિવસે વરસાદ વરસ્યો. ભારે પવનના સુસવાટા અને ગાજવીજ સાથે જામ્યો વરસાદ. અરવલ્લી જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો. મોડાસા, માલપુર, ભિલોડા તાલુકામાં વરસાદ વરસ્યો. મોડાસાના ગ્રામીણ પંથકમાં વરસાદ. માલપુરના અણિયોરમાં ધોધમાર વરસાદ. અડધો કલાકમાં એક ઇંચ કરતાં વધુ વરસાદ. અણિયોરના રસ્તા પર નદી જેવા દ્રશ્યો જોવા મળ્યા. છવ્વીસમી જૂનથી ત્રણ ટકા ડ્રોપ આઉટ ધરાવતી હાઈસ્કૂલોમાં પ્રવેશોત્સવ. ધોરણ નવ અને અગિયારમાં શાળા પ્રવેશોત્સવ આયોજિત કરવાનું નક્કી કર્યું. મહત્વના સમાચાર આવી રહ્યા છે પંચમહાલથી. હાલોલમાં ભૂગર્ભ ગટર યોજનાના ખોદેલા ખાડામાં વાહનો ફસાવાનો સિલસિલો યથાવત જોવા મળ્યો. વરસાદ પડતાની સાથે નગરમાં ઠેર ઠેર ભૂગર્ભ ગટરના ખોદેલા ખાડામાં મસમોટા ભૂવા પડ્યા. તો હાલોલના ગોધરા રોડ ભરોના ફળિયા પાસે એક કાર ખોદેલા ખાડામાં ફસાઈ. તો ભરોના ફળિયાની શાળામાં બાળકોને જવા માટે રસ્તો બિસ્માર થતા ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. તો હાલોલ નગરજનો માટે ભૂગર્ભ ગટર યોજના બની માથાનો દુખાવો. તો લીંબડી ફળિયામાં પણ છેલ્લા ત્રણ દિવસથી ભૂગર્ભ ગટર યોજનાના ખોડેલા ખાડાને લઈને રસ્તો બિસ્માર જોવા મળ્યો. તો લીંબડી ફળિયામાં ગટર યોજનાને લઈ ખોદેલ ખાડામાં પાણી તેમજ પાઇપલાઇનમાં ભંગાણ સર્જાતા સ્થાનિકોને પાણી માટે વલખા. તો હાલોલમાં વરસાદનું આગમન થતાં જ ઠેક ઠેકાણે રોડ રસ્તાઓ ગટર યોજનાના ખોદેલા ખાડાઓને લઈને બિસ્માર જોવા મળ્યા. તો આ અંગે વધુ વિગતો સાથે સંવાદદાતા કાદિર દાઢી જોડાઈ ગયા છે. જી કાદિર, જણાવશો, હાલોલમાં ભૂગર્ભ ગટર યોજનાના ખોદેલા ખાડામાં વાહનો ફસાવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે, શું છે સમગ્ર વિગતો?
જી માસૂમ, ચોક્કસથી વાત કરીએ તો હાલોલ નગર સહિત પંથકમાં વરસેલા વરસાદને લઈ હાલોલ નગરમાં ચાલી રહેલી ભૂગર્ભ ગટર યોજનાની કામગીરીની પોલ પ્રથમ વરસાદમાં ખુલી ગઈ છે. આજે વહેલી સવારે વરસાદ પડતા નગરના ગોધરા રોડ પર ભરોના ફળિયા પાસે ભૂગર્ભ ગટર યોજનાના ખોદેલા ખાડામાં કાર ફસાઈ જવા પામી છે. જ્યારે નજીકમાં આવેલ શાળામાં જતા વિદ્યાર્થીઓને પણ આ રસ્તો બિસ્માર થતાં મુશ્કેલી વેઠવી પડી રહી છે. જો કે બીજી તરફ લીમડી ફળિયામાં છેલ્લા ત્રણ દિવસથી ભૂગર્ભ ગટર યોજનાના ખોદેલા ખાડાને લઈને અવર જવર કરતા લોકોને ભારે હાલાકી ભોગવવાનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે ખોદેલા ખાડાને લઈને પાણીની પાઇપલાઇનમાં ભંગાણ સર્જાતા છેલ્લા બે દિવસથી આ વિસ્તારના રહીશો પાણી માટે વલખા મારવાનો વારો આવ્યો છે. ત્યારે કંજી રોડ પર પણ તુલસી વિલા સોસાયટીમાં જવાના રસ્તા ઉપર ભૂગર્ભ ગટરના ખોદેલા ખાડામાં ઇજારદાર દ્વારા ખોદેલા ખાડામાં પુરાણ બરાબર નહીં કરાતા આખા રોડ રસ્તા ઉપર વરસેલા વરસાદને લઈ તુલસી વિલા તરફ જવાનો રસ્તો બેસી જતા રાહદારીઓ તેમજ વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે અને કેટલાક વાહનો ફસાઈ જવાનો સિલસિલો યથાવત છે. હાલોલ નગરમાં છેલ્લા ચાર વર્ષથી મંથર ગતિએ ચાલી રહેલી આ ભૂગર્ભ ગટર યોજનામાં ઇજારદાર દ્વારા નગરના તમામ રોડ રસ્તાઓ ઉપર ભૂગર્ભ ગટરની પાઇપલાઇન નાખવા માટે ખાડા ખોદવામાં આવે છે. જે ખોદેલા ખાડામાં પુરાણ બરાબર કરવામાં આવતું ન હોવાને કારણે તે રસ્તા ઉપર છાસવારે કેટલાક વાહનો ફસાઈ જવાના બનાવો બનતા રહે છે. જ્યારે ભૂગર્ભ ગટર યોજનાના ઇજારદાર દ્વારા કામગીરી બરાબર થતી ન હોવાથી ફરિયાદો ઉઠવા પામી છે, છતાં પણ વહીવટી તંત્ર દ્વારા કોઈ જ નક્કર કાર્યવાહી કેમ કરવામાં આવતી નથી તેવા અનેક પ્રશ્નો લોકમુખે ચર્ચાઈ રહ્યા છે. જી.
આભાર કાદિર, સમગ્ર મામલે વિગતો આપવા બદલ. તો વરસાદ પડતાની સાથે જ નગરમાં ઠેર ઠેર ભૂગર્ભ ગટરના ખોદેલા ખાડામાં મસમોટા ભૂવા પડ્યા છે. હાલોલના ગોધરા રોડ પર તેમજ ભરોના ફળિયા પાસે એક કાર ખોદેલા ખાડામાં ફસાઈ હતી. ભરોના ફળિયાની શાળામાં બાળકોને જવા માટે રસ્તો બિસ્માર થતા ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. હાલોલ નગરજનો માટે ભૂગર્ભ ગટર યોજના માથાનો દુખાવો બની છે. તો લીંબડી ફળિયામાં પણ છેલ્લા ત્રણ દિવસથી ભૂગર્ભ ગટરના ખોદેલા ખાડાને લઈને રસ્તો બિસ્માર બની જવા પામ્યો છે. બીજી તરફ વાત કરીએ તો એમએસ યુનિવર્સિટીની આર્ટ્સ ફેકલ્ટીના સત્તાધીશોની ભૂલને પગલે વિદ્યાર્થીઓ અન્ય કોલેજોમાં ડાયવર્ટ થયા છે. મેરિટ લિસ્ટ સુધારીને પાંચ દિવસે બહાર પાડતા બે હજાર વિદ્યાર્થીઓ પૈકી માત્ર ચારસો વિદ્યાર્થીઓએ પ્રવેશ લીધો હોવાનું જાણવા મળ્યું છે. બાણું ટકા સુધી મેરિટ લઈ જવાતા સાઠથી પંચોતેર ટકા ધરાવતા વિદ્યાર્થીઓએ બીજે પ્રવેશ લઈ લીધા છે. બીજી તરફ નજર કરીએ તો સુરત જિલ્લામાં મેઘરાજા મન મૂકીને ન વરસતા જિલ્લાવાસીઓ ચાતક નજરે વરસાદની રાહ જોઈ રહ્યા છે. દિવસ દરમિયાન વાદળછાયું વાતાવરણ રહે તેમજ એકાદી વરસાદી ઝાપટું પડતા ગરમી અને ઉકળાટનો માહોલ સર્જાયો છે. ઓલપાડ અને ઉમરપાડા તાલુકામાં સારો વરસાદ નોંધાયો હતો. બાકી તાલુકામાં ખેડૂતો વરસાદની રાહ જોઈ રહ્યા છે. ધોરણ દસ અને બારની પૂરક પરીક્ષાના પ્રથમ દિવસે ધોરણ દસમાં ગુજરાતી, હિન્દી, અંગ્રેજી સહિતની પ્રથમ ભાષાના વિષયોની પરીક્ષા લેવામાં આવી હતી. જ્યારે બપોરના સેશનમાં ધોરણ બાર સામાન્ય પ્રવાહ, અને ધોરણ બાર સાયન્સની પરીક્ષાઓ આયોજિત કરવામાં આવી હતી. ધોરણ દસની પરીક્ષા માટે નોંધાયેલા કુલ ચૌદ હજાર ત્રણસો ને એકસઠ વિદ્યાર્થીઓમાંથી દસ હજાર પાંચસો સિત્યોતેર વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા. બીજી તરફ ધોરણ બાર સાયન્સની સાયન્સ પ્રવાહ અને સાયન્સની પરીક્ષા માટે નોંધાયેલા કુલ ત્રેપન હજાર એકસો ઓગણત્રીસ વિદ્યાર્થીઓ પૈકી ચુમ્માળીસ હજાર છસો ચુમ્માળીસ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં આંકડાશાસ્ત્ર વિષય માટે નોંધાયેલા સોળ હજાર છસો ચુમ્મોતેરમાંથી ચૌદ હજાર બસો એકવીસ વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. જ્યારે ધોરણ બાર સામાન્ય પ્રવાહના ભૂગોળ વિષયની પરીક્ષા માટે નોંધાયેલા કુલ વિદ્યાર્થીઓમાંથી બે હજાર ચારસો પિસ્તાળીસ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા છે. જ્યારે ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ ભૌતિક વિજ્ઞાન વિષય માટે નોંધાયેલા કુલ તેત્રીસ હજાર ચારસો બાવન વિદ્યાર્થીઓમાંથી ઓગણત્રીસ હજાર આઠસો ઇઠ્યોતેર વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. ધોરણ દસ અને બારની પૂરક પરીક્ષાના પ્રથમ દિવસે ધોરણ દસમાં ગુજરાતી, હિન્દી, અંગ્રેજી સહિતની પ્રથમ ભાષાના વિષયોની પરીક્ષા લેવામાં આવી હતી. જ્યારે બપોરના સેશનમાં ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને ધોરણ બાર સાયન્સની પરીક્ષાઓ આયોજિત કરવામાં આવી હતી. અમદાવાદ શહેરમાં મોડી રાત્રે ગાજવીજ સાથે ભારે વરસાદ પડ્યો છે. વીજળીના કડાકા ભડાકા સાથે વિવિધ વિસ્તારોમાં વરસાદ વરસ્યો હતો. New Ranip, Gota, Jagatpur, Ranip, Vaishnodevi, S G highway વગેરે વિસ્તારોમાં ભારે વરસાદ પડ્યો છે. Meghaninagar, Shahibaug, civil hospital, Kubernagar, Naroda સહિતના વિસ્તારમાં પણ ગાજવીજ સાથે વરસાદ પડ્યો છે. નિકોલ, નરોડા, બાપુનગર, સીટીએમ, ગોતા, વાડજ, રાણીપમાં ગાજવીજ અને પવન સાથે વરસાદ. શહેરના વિવિધ વિસ્તારોમાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ પડતા અનેક સ્થળે પાણી ભરાવાના દ્રશ્યો પણ સર્જાયા હતા. ભારે વરસાદના પગલે રોડ પર પાણી ભરાયા હતા. ત્રીસ મિનિટમાં વરસાદના પગલે રોડ આખા પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. આ વર્ષે ચોમાસું ગુજરાતમાં પ્રવેશ્યા બાદ નવસારીમાં અટવાઈ ગયું હતું, જે હવે સૌરાષ્ટ્ર તરફ આગળ વધી રહ્યું છે. એના કારણે સૌરાષ્ટ્રના ખેડૂતો માટે સારા સમાચાર સામે આવ્યા છે. હવે દક્ષિણ ગુજરાતની સાથે સૌરાષ્ટ્રમાં પણ ચોમાસું અસલી રંગમાં જોવા મળી રહ્યું છે. તો વહેલી સવારથી જ રાજ્યના અનેક જિલ્લામાં મેઘરાજા હેત વરસાવી રહ્યા છે. ત્યારે હવામાન વિભાગે સૌરાષ્ટ્રના દ્વારકા, જામનગર અને દક્ષિણ ગુજરાતના વલસાડ જિલ્લામાં રેડ એલર્ટ આપ્યું છે. દક્ષિણ ગુજરાતથી ઝારખંડ અને મધ્યપ્રદેશના વિસ્તારોમાં એકસાથે બે સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થવાથી અમદાવાદ સહિત રાજ્યમાં આજથી ત્રણ દિવસ ભારે પવન અને વીજળીના કડાકા સાથે વરસાદ પડવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. વાદળિયા વાતાવરણ વચ્ચે સોમવારે સવારે શહેરના કેટલાક વિસ્તારમાં ઝરમર વરસાદ પડ્યો હતો, જેથી શહેરનું મહત્તમ તાપમાન એક પોઈન્ટ છ ડિગ્રીને છત્રીસ પોઈન્ટ ત્રણ તેમજ લઘુત્તમ તાપમાન ઝીરો પોઈન્ટ સાત ડિગ્રી વધીને અઠ્યાવીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી નોંધાયું હતું. વાતાવરણમાં ભેજનું પ્રમાણ પંચ્યાસી ટકા સુધી પહોંચી જતા બફારાનો અનુભવ થયો હતો.
વરસાદી માહોલ વચ્ચે રાજ્યના મોટાભાગના શહેરોમાં મહત્તમ તાપમાન તેત્રીસથી સાડત્રીસ ડિગ્રી વચ્ચે નોંધાયું હતું. હવામાન વિભાગની યાદીમાં જણાવ્યા પ્રમાણે આગામી ત્રણ દિવસ દરમિયાન દક્ષિણ ગુજરાતમાં સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, જુનાગઢ, અમરેલી, ભાવનગર, જામનગર તેમજ દ્વારકામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે અરવલ્લી, મહીસાગર, છોટાઉદેપુર, ભરૂચમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. જ્યારે અમદાવાદ સહિત બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર સહિત અન્ય જિલ્લામાં વરસાદી ઝાપટા ચાલુ રહેશે. અરવલ્લી જિલ્લામાં સતત બીજા દિવસે વરસાદ વરસ્યો. ગઈકાલે માલપુર તાલુકાના ગ્રામીણ પંથકમાં વરસાદ વરસ્યો. અણિયોર, ઉભરાણ, સાતરડા સહિત ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ જોવા મળ્યો. વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી. તો અરવલ્લી જિલ્લામાં સતત બીજા દિવસે વરસાદી માહોલ જામ્યો હતો. માલપુર તાલુકાના ગ્રામીણ પંથકમાં વરસાદી માહોલ જોવા મળ્યો. અણિયોર, ઉભરાણ, સાતરડા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો. વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. માલપુર તાલુકાના વાતાવરણમાં પલટો જોવા મળ્યો. માલપુરના સજ્જનપુરા કંપા વિસ્તારમાં સતત ત્રીજા દિવસે વરસાદ વરસ્યો. ભારે પવનના સુસવાટા અને ગાજવીજ સાથે જામ્યો વરસાદ. ગરમીના ભારે ઉકળાટ બાદ વરસાદી માહોલ જોવા મળ્યો. વાવણી લાયક વરસાદથી ખેડૂતોમાં આનંદની લાગણી છવાઈ છે. તો માલપુર તાલુકાના વાતાવરણમાં પલટો જોવા મળ્યો. માલપુરના સજ્જનપુરા કંપા વિસ્તારમાં સતત ત્રીજા દિવસે વરસાદી માહોલ જોવા મળ્યો. ભારે પવનના સુસવાટા અને ગાજવીજ સાથે વરસાદી માહોલ જામ્યો હતો. ગરમીના ભારે ઉકળાટ બાદ વરસાદ વરસતા વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી જવા પામી છે. તો વાવણી લાયક વરસાદથી ખેડૂતોમાં આનંદની લાગણી છવાઈ. અરવલ્લી જિલ્લામાં વરસાદી માહોલ. મોડાસા, માલપુર, ભિલોડા તાલુકામાં વરસાદ વરસ્યો. મોડાસાના ગ્રામીણ પંથકોમાં વરસાદી માહોલ જોવા મળ્યો. ઇસરોલ, ઉમેદપુર સહિતના ગ્રામીણ પંથકમાં વરસાદ. તો માલપુરના લીમડા ચોક બસ સ્ટેન્ડ વિસ્તારમાં વરસાદ જોવા મળ્યો. ભિલોડા શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ જોવા મળ્યો. તો વાંકાનેર, રીંટોડા, ભેટાલી ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. વરસાદ પડતા વાતાવરણમાં પ્રસરી છે ઠંડક. તો અરવલ્લી જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો હતો, જ્યાં મોડાસા, માલપુર, ભિલોડા તાલુકામાં વરસાદી માહોલ નોંધાયો હતો. મોડાસાના ગ્રામીણ પંથકમાં પણ વરસાદ જોવા મળ્યો. ઇસરોલ, ઉમેદપુર સહિત ગ્રામીણ પંથકમાં વરસાદ. માલપુરના લીમડા ચોક બસ સ્ટેશન વિસ્તારમાં વરસાદ. ભિલોડા શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ જોવા મળ્યો. વાંકાનેર, રીંટોડા, ભેટાલી સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ જોવા મળ્યો. વરસાદ પડતા વાતાવરણમાં પ્રસરી છે ઠંડક. માલપુરના અણિયોરમાં ધોધમાર વરસાદ ખાબક્યો. અડધો કલાકમાં એક ઇંચ કરતા વધુ વરસાદ નોંધાયો છે. અણિયોરના રસ્તા પર નદી જેવા દ્રશ્યો પણ સામે આવ્યા છે. તો આસપાસના ગામડાઓમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. ખેતીલાયક વરસાદથી ખેડૂતોમાં ખુશી છવાઈ છે. તો વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. માલપુરના અણિયોરમાં ધોધમાર વરસાદ વરસ્યો. અડધો કલાકમાં એક ઇંચ કરતા વધુ વરસાદ વરસ્યો. અણિયોરના રસ્તા પર નદી જેવા દ્રશ્યો જોવા મળ્યા. આસપાસના ગામડાઓમાં પણ ધોધમાર વરસાદ ખાબક્યો. ખેતીલાયક વરસાદથી ખુશી છવાઈ છે. વાતાવરણમાં ઠંડક પ્રસરી છે.
અરવલ્લી જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો હતો. જિલ્લામાં રાત્રિ દરમિયાન નોંધાયેલ વરસાદ પર નજર કરીએ તો બાયડમાં છવ્વીસ મીમી, ભિલોડામાં દસ મીમી, જ્યારે માલપુરમાં સાત મીમી વરસાદ નોંધાયો છે. જિલ્લામાં રાત્રિ દરમિયાન નોંધાયેલ વરસાદની વાત કરવામાં આવે તો બાયડની અંદર છવ્વીસ મીમી, ભિલોડામાં દસ મીમી, જ્યારે માલપુરની અંદર સાત મીમી વરસાદ નોંધાયો છે. વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે, જ્યારે ખેડૂતોમાં ખુશીનો માહોલ સર્જાયો છે. બીજી તરફ નજર કરીએ તો આ વર્ષે ચોમાસું મોડું શરૂ થતા ઉનાળાની ગરમી લંબાઈ અને આથી આ વર્ષે જૂન માસમાં ગત માસની તુલનામાં મહત્તમ તાપમાન એક પોઈન્ટ છ ડિગ્રી સેન્ટીગ્રેડ વધુ નોંધાયું છે. આ વર્ષે જૂનમાં મોટા ભાગે તાપમાન ઓગણચાળીસ ડિગ્રી સેન્ટીગ્રેડ આસપાસ નોંધાયું છે. આમ આ વર્ષે ઉનાળો લાંબો રહ્યો છે. ગત વર્ષે મહત્તમ તાપમાન સાડત્રીસ ડિગ્રી હતું, તે આ વર્ષે વધીને અડત્રીસ પોઈન્ટ છ ડિગ્રી સેન્ટીગ્રેડ થઈ ગયું છે. તો બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.